નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ તેરસો તેતાલીસથી સબુચ્ચો છત્રીસ, હરસોલ તેરસો પંચોતેરથી સબુચ્ચો પંચાણું, ખેડબ્રહ્મા સબુચ્ચો એકવીસથી સબુચ્ચો નેવું, હળવદ તેરસો પચાસથી પંદરસો અગિયાર, રાજકોટ તેરસોથી સબુચ્ચો નેવું, ધાંગધ્રા બારસો પચાસથી તેરસો નેવું, બોટાદ તેરસો ચાલીસથી સબુચ્ચો એકાણું, કડી તેરસો પાસઠથી સબુચ્ચો અઠ્યોતેર, ધારી એક હજાર ત્રેપનથી સબુચ્ચો, આંબલિયાસણ તેરસો એકથી સબુચ્ચો છત્રીસ, ડોળાસા બારસો પચાસથી સબુચ્ચો અડસઠ, મોરબી તેરસો પચાસથી સબુચ્ચો નેવું, વિસાવદર અગિયારસો એકત્રીસથી સબુચ્ચો અગિયાર, બહુચરાજી અગિયારસોથી સબુચ્ચો પચીસ, અમરેલી સાતસો સિત્તેરથી પંદરસો અગિયાર, ખાંભા બારસો અગિયારથી સબુચ્ચો સાઠ, જામજોધપુર તેરસોથી સબુચ્ચો એકાશી, જેતપુર એક હજાર છેતાલીસથી સબુચ્ચો એકસઠ, સાવરકુંડલા તેરસોથી સબુચ્ચો સિત્તેર, જસદણ તેરસો પચીસથી સબુચ્ચો સાઠ, હારીજ બારસોથી સબુચ્ચો સડસઠ, બાબરા સબુચ્ચો વીસથી પંદરસો વીસ, વાંકાનેર બારસોથી સબુચ્ચો તોતેર, માણસા તેરસોથી સબુચ્ચો સત્યોતેર, કાલાવાડ એક હજાર છવ્વીસથી સબુચ્ચો અડતાલીસ, વડાલી સબુચ્ચો અગિયારથી પંદરસો નવ, હિંમતનગર તેરસો સાઠથી સબુચ્ચો ચોરાણું, અંજાર તેરસો પંચોતેરથી સબુચ્ચો સાઠ, લખતર સબુચ્ચો સત્તરથી સબુચ્ચો ચોત્રીસ, સિદ્ધપુર બારસો અગિયારથી પંદરસો દસ, વિજાપુર તેરસો પચાસથી સબુચ્ચો નેવું, કુકરવાડા તેરસો સિત્તેરથી સબુચ્ચો સોતેર, ગોઝારિયા તેરસો વીસથી સબુચ્ચો એકાશી, વિસનગર બારસો પચાસથી સબુચ્ચો બાણું, થરા તેરસો પચાસથી સબુચ્ચો સાઠ, શિહોરી તેરસો પચાસથી તેરસો એંશી, ધંધુકા બારસોથી સબુચ્ચો પાસઠ, ધ્રોલ બારસોથી સબુચ્ચો સાસઠ, મહુવા એક હજારથી સબુચ્ચો અઠ્યાવીસ, તળાજા તેરસો એકથી સબુચ્ચો એકસઠ, ઉનાવા બારસો એકાવનથી પંદરસો અઢાર, જોટાણા બારસો પંચ્યાસીથી સબુચ્ચો એકાવન, ગોંડલ અગિયારસો એકથી સબુચ્ચો એકસઠ, જામખંભાળિયા બારસો પચાસથી સબુચ્ચો પંચાવન, જાદર સબુચ્ચો દસથી સબુચ્ચો સાઠ, પાટણ બારસોથી સબુચ્ચો ઓગણસિત્તેર, ટીંટોઈ તેરસોથી સબુચ્ચો આડત્રીસ, જામનગર બારસો પચાસથી પંદરસો, ભાવનગર બારસો એકાવનથી સબુચ્ચો એકતાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.